કે લીધા એ દેખાણા, દીકરીઓને 50-50 લાખ રૂપિયા આપી દીધા એ કોઈ ન દેખાણા. આટલું આટલું માણા હાંસ્યું અત્યાર સુધી, આટલું આટલું માણસ ખવાયું પીવરાયું, આટલા માણાના કામ કર્યા, જે કઈ અશક્ય હતું અને શક્ય કર્યું એ કોઈ ન દેખાણું. હે, પણ ખમા બોલું ભલામણા, મારા છે એ મુદાય નહીં, મુદાય એ આપણા હોય નહીં. કદાચ વિપતના વાદળા ઘેરાય એકદમ ભલામણા ઉપાધિને ઉપાધિ થવી પડે એ મારા હોય. હા, કદાચ ગમે એવા દુઃખ આવે, એ કદાચ કરોડોના દેણા હોય, જો બહારના આપી દેતી હોય ભલામણા, તો મારા ખોળામાં રમતા હોય એને થોડા રેટા મૂકીશ કાંઈ. એ 2 5 10 દી 15 દી વહેલું મોડું થાય, થોડું જાજુ વહેલું મોડું થાય, પણ દેવ મન તાળું ખોલતા વાર ન લાગે હો. દેવ આના આ બેઠેલા 2 5 જણા સાક્ષી છે, ફિલોસોફી દેખાડવાની વાત નથી, પણ આનો હાથ ભૂવો દેવ કે જગતની માલપા એક ટાઈમ હતો, જગતની માલપા બાપ દીકરાના સકન લેવા કોઈ તૈયાર નતું ભલામણા. આજ આ દુનિયામાં સતુ ભુવા સતુ ભુવા થતું હોય ત્યાં માળ વાળીનો પ્રતાપ હોય. એટલે એવું મારા સેવકોને કહું છું, જાહેર નહીં. બીજું પબ્લિક આવે એને દેવું કહું છું, 50% કામ થાય પછી જ ભરોસો કરવાનો, 50% કામ થાય પછી ભરોસો કરવાનો, પછી હોય 100% કરવાનો ભરોસો. પણ મારા સેવકોને એવું કહું છું, કોઈ દી ભરોસો ન તોડતા, માને એના માટે. પરમણ લેવા આવીશ, પારખા લેવા આવીશ, પણ ભલામણ રેઢા મૂકું તોય નકામું પડે. દેવ હું મેલડી છું ભલામણ, કદાચ બે ઘડી રેઢા મૂકી દઉં, રખડતા ન મૂકું. ખમા બોલું છું, સમજાય એને સમજજો, મગજમાં બેહે બેહારજો. ટકોર કરવા આવવા વાળે દેવ શું દેવ, મને ખવડાવતા આવડે ને પાડતા આવડે. એકદમ દેવ ભરોસો તોડાવું ત્યાં મેલડી નથી. પછી દેવ ભલામણા હું રાજા બનાવવા વાળી દેવ છું ભલામણા, રંકમાં રાજા કરું મેલડી શું ભલામણા. આજ 16 17 ના આંકડા પડતા હોય આ ગાંડીનો પ્રતાપ હોય ભૂલી ન જવાય. દેવ કીધું તું કે મારા થઈ જાય પછી લાઈનો લગાડીશ એકદમ, અને આજ લગાડી દીધી ભલામણ. દેવ એવું કહું છું કે આનો ત્રણ ગણો એકદમ મેળો ન કરું નકામું પડે હો. અને એ ભૂલી જવાનું બંધ થઈ જાય છે. ચાલુ મેં કર્યું હતું, પૂરું હું જ કરીશ, આનો ધણી કોઈ છે જ નહીં મારી સિવાય. અને મારા ભુવાની જમીન છે, મારું મંદિર છે, હું આવેલી છું, એના બાપે બે આવેલી, એટલે આનો વહીવટ કોઈ કરવાનો આવતો જ નહીં. એવું અત્યારથી જાહેર કહું છું. આમની પાસેથી ને બધું લઈ લીધું, ભુવા સિવાય કોઈ પાસે વહીવટ નહીં. સેવા કરો, વહીવટ ન કરતા. હા, પોહાય આવું, ન પોહાય ન આવું, આપણે કોઈની જરૂર નથી. બાકી એવું કહું છું કે રિવર્સ ક્યાં મારવાની નથી. વાઘરિયા વંશની મેલડી શું ભલા મને, વાઘરીની મેલડી શું.
જગતમાં કોઈનું મેણું ખમી નથી ને ખમું. અવતાર મેં અવતાર મેં રોતી દીકરીઓ જોઈને બેહી રહો તો ભર્યો મારું માળની મેલડીનું. ઘરના ઘરના ખૂણે મારો હરિયે બાપરો ફળીએ એકનો એક દીકરો રોવે. શ્રાવણ મહિનાની પૂનમનો દાડો આવે, જગતની દીકરીઓ એના ભાઈના રાખડીઓ બાંધ, દીકરીઓનો વળતો રહી ગયો.
બોલ શ્રી માળવાળી મેલડી.